અંકલેશ્વર તાલુકાના સાચોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બે દિવસીય ભાતીગળ મેળાનો પ્રારંભ થયો શિવ અને શક્તિ એ વિશ્વના એવા સનાતન યુગલ છે કે સદીઓથી આ દેશની આધ્યાત્મિક પરંપરા સાથે જોડાયેલા છે ભગવાન શિવજીના અગણિત રૂપ છે તેનું અનાદિ નિરાકાર રૂપ એટલે શિવલિંગ જે માનવ આકૃતિમાં નથી શિવજીના પ્રાગટ્ય સમય રાત્રિનો છે જે મહાશિવરાત્રી કહેવાય છે આ પર્વ એટલે પરાતમાના થયેલા શિવના દિવ્ય અવતારનું પાવન પર્વ ત્યારે મહાશિવરાત્રી નિમિત્તે અંકલેશ્વર તાલુકાના સજત ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજનો વચ્ચે શરૂ થયેલા આ ભાતીગળ મેળો શિવ પંચાયત અને ગામ વિકાસ સમિતિ અને સજોત સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ આ મેળો યોજાય છે ભગવાન શિવ અહીં બ્રહ્મા હત્યાના દોષથી મુક્ત થયા હતા એ રુદ્રકુંડમાં આજના દિવસે એટલે કે મહાશિવરાત્રીના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મ રોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલા ભાતીગળ મેળામાં સવારથી જ ભારે ભીડ ઉમટી હતી સવારથી દૂર દૂરથી દેવાદી દેવ મહાદેવના દર્શન માટે લાંબી કતારો પણ લાગી હતી હું કુમાર કાલિદાસ પ્રજાપતિ સજોટ સજોડ ગામની અંદર અત્યારે શિવરાત્રી નિમિત્તે જે મેળાનું આયોજન થાય છે તે છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ પૌરાણિક મંદિર છે અને હજારોની સંખ્યાની અંદર અહીંડી લોકો એનો લાભ લે છે અહીંયા આગળ એક નીચે એક સિદ્ધ વૃદ્ધ એ પણ કુંડ પણ આવેલો છે તો એની અંદરથી સ્નાન કરવાથી ચામડીના રોગોનો પણ એક સોલ્યુશન આવે છે અને મંદિર બહુ જ અદ્ભુત છે વર્ષો પહેલાંની કહાનીમાં મોહમ્મદ બેગડાએ જે અહીંડી સિદ્ધનાથ માડી ઉપર જે આક્રમણ જે કરેલું હતું તો એ શિવલિંગ પણ ખંડિત થયેલું છે અને એ આજે તમે જોઈ શકો છો ત્યાં આગળ અને એમાંથી જે ભમરા નીકળેલા હતા અને એ ભમરા જે મોમ્મદ બેગરાના જે સૈનિકો હતા તેની પર તૂટી પડેલા અને એ લોકો છોડીને જતા રહેલા આટલું મહાત્મ એનું છે અહીં જે કોઈ આવે છે એમની મનોકામના પૂરેપૂરી પૂર્ણ થાય છે